ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો તો આરોપી પવન શર્માએ ચોરીનો માલ જે ગોડાઉનમાં રાખ્યો હતો તે ગોડાઉન ભાડે રાખ્યો હોવાની કબૂલાત કરી હતી તો જેવું ન કહેવા પર પવને ગોડાઉન ભાડે રાખ્યો હતો તે અશોક પટની અને નુરલ્લા ખાન ને વોન્ટેડ જાહેર કરાયા છે ગતરોજ રોજ તારીખ 27/6/2024 ના રોજ જે ડિવિઝન ના હજીરા પોસ્ટે ખાતે આઈપીસી 457 457 380 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસથી લઈને છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા સ્થિત એલ એન ટી કંપનીના યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી જેની કિંમત પાંચ કરોડ સત્યાવી સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે જે ચોરી થવા પામેલ હતા જે બાબતની ફરિયાદ એલ એન પ્રોજેક્ટ એકાઉન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગત રોજ દાખલ કરવામાં આવેલ હતો તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરઓને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે